શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. જોઈશું તારીખ 4 જુલાઈ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય, જેનો પ્રારંભ કરીશું ઉદિત પંચાંગથી. 4 જુલાઈએ વાર છે શુક્રવાર. ચંદ્ર તુલા રાશિમાં ચિત્રા નક્ષત્રમાં છે. તિથિ અષાઢ સુદ નોમ, કરણ કૌલવ અને યોગ રહેશે શિવ. આ વિડીયોમાં આપણે જોઈશું દૈનિક રાશિ ભવિષ્ય. એ જનરલાઇઝ પ્રેડિક્શન છે. આપને આપના અંગત આપની કુંડળી ઉપરથી કોઈ જ્યોતિષીય માર્ગદર્શન જોઈતું હોય, કોઈ પ્રશ્ન હોય જેનો ઉત્તર તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક આપેલી છે, આપની વિગત તેમાં અમને મોકલો, સબમિટ કરો અને કોસ્મો ટીવીના કાર્યક્રમમાં જ અમે આપના પ્રશ્નોનો જ્યોતિષીય દ્રષ્ટિએ ઉત્તર આપીશું. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને નાણાકીય વ્યાવસાયિક બાબતોએ ખૂબ જ સફળતામાંથી અચાનક અડચણોનો સામનો કરવો પડી શકે અને થંભી જવું પડે આવી પરિસ્થિતિઓનું નિર્માણ થઈ શકે છે. આજે કરિયરમાં 30 અને ફાઇનાન્સમાં ફક્ત 40% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો તમારા સામાન્ય કામકાજને પણ જાળવી રાખવા આજે અથાગ મહેનત કરવી પડશે અને શેમાં સામે અડચણોનો સામનો પણ કરવો પડી શકે અને આ તમારા સહકાર્યકરો, તમારા ભાગીદાર, તમારા કાર્યક્ષેત્રના તમારા સહકર્મચારીઓ તરફથી પણ આ વિરોધ, અડચણ, અવરોધ આવી શકે છે. સ્વાસ્થ્ય 50% કોસ્મો વાઇબ્સ સાથે સાધારણ જળવાઈ રહેશે. સામાજિક વ્યાવસાયિક સંબંધો પણ 50% કોસ્મો વાઇબ્સ સાથે મધ્યમ જળવાઈ રહે તેવું જણાય છે. પ્રેમ સંબંધોમાં આજે થોડી ચમક તમને જોવા મળી શકે. કોસ્મો વાઇબ્સ જેમાં 60% મળી રહ્યા છે, તો તમારા જીવન સાથી સાથેના સંબંધોમાં આજે કોઈ આનંદદાયક વાતાવરણ બનવાની શક્યતાઓ ઘણી વધારે જણાઈ રહી છે. આગળ વધીએ વૃષભ રાશિ વિશે જોવા. વૃષભ રાશિના જાતકોને આજે સાધારણ નબળાઈવાળો સમય જણાઈ રહ્યો છે. દરેક બાબતે કોસ્મો વાઇબ્સ જે ખૂબ જ સારો મળી રહ્યો હતો, ખાસ કરીને પ્રેમ સંબંધોમાં, તે આજે લગભગ મધ્યમથી ઓછો, સાધારણની નીચે, એટલે કે પ્રતિકૂળતા સર્જાય તે પ્રમાણેના વાઇબ્સ મળી રહ્યા છે. આજે કરિયરમાં ફક્ત 40 અને રિઝલ્ટ બાબત, પરિણામ બાબત ફાઇનાન્સમાં ફક્ત 50% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. જેથી આજે જે સરળતાથી તમે જે કામ કરી રહ્યા હતા તેમાં એક બ્રેક લાગી શકે છે અને પરિણામ ખૂબ જ પ્રયત્નો કરવા છતાં સાધારણ જળવાઈ રહે. હેલ્થમાં આજે ફક્ત 30% કોસ્મો વાઇબ્સ મળે છે, જેથી તમારું સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે અને શક્ય છે આની અસર તમારા જીવનની બીજી બધી બાબતોમાં થાય, જેમ કે સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ કોસ્મો વાઇબ્સ ઘટીને ફક્ત 40% મળી રહ્યા છે. તો તમારી અકળામણ, માનસિક સંતુલન ગુમાવવાને લીધે કોઈ વાણીમાં કઠોરતા આવે તો તેનાથી તમારા સંબંધો ખરાબ થઈ શકે છે. આ બાબત ધ્યાનમાં રાખીને આજનો સમય પસાર કરજો. અને આગળ વધીએ હવે મિથુન રાશિ તરફ. મિથુન રાશિના જાતકો માટે આજે ઘણો જ ઓપોર્ચ્યુનિટી, ઘણી જ બધી અલગ તકથી ભરેલો દિવસ જણાઈ રહ્યો છે. જે સંઘર્ષ તમે કરી રહ્યા હતા તેમાંથી બહાર નીકળી અને પ્રગતિ તરફ આગળ એકદમ સ્પીડમાં વધવાનો સમય જણાઈ રહ્યો છે. આજે કરિયર અને ફાઇનાન્સમાં 60% કોસ્મો વાઇબ્સ વધીને મળી રહ્યા છે, જે તમને કશાકમાં જો તમે ફસાયેલા હો તો તેમાંથી બહાર કાઢી અને આગળ પ્રગતિ તરફ લઈ જઈ શકે. તમારે ગણતરીપૂર્વકનું રિસ્ક લેવાની જરૂર છે. તમારે હિંમત દાખવી અને આજે જ્યાં દોડાદોડ કરવાની જરૂર પડે ત્યાં ભાગદોડ કરવા માટે સજ્જ રહેવાની જરૂર છે. સ્વાસ્થ્ય બી તમારું થોડું ડામાડોળ થયું હોય તો આજે ફરીથી તાકાત મેળવી અને પ્રગતિ તરફ આગળ વધવા તમે ફરીથી સક્ષમ થઈ શકશો. સામાજિક ક્ષેત્રે 60 અને પ્રેમ સંબંધોમાં 70 કોસ્મો વાઇબ્સ તમારા સંબંધો જો બગડ્યા હોય તો સુધારવા માટે સપોર્ટ કરશે અને તમારી મહત્વાકાંક્ષાઓ પૂર્ણ કરવા માટે તમારા ભાઈઓ, તમારા સગા સંબંધીઓ, મિત્રો, પ્રેમીજનો તરફથી તમને આજે જોઈએ તેવો મહત્વપૂર્ણ સાથ સહકાર અવશ્ય પ્રાપ્ત થશે. અને હવે જોઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકોને વીતેલા સમયમાં જે સફળતા મળતી હતી તેનાથી તદ્દન વિપરીત વાતાવરણ સર્જાઈ અને તેમના દરેક પ્રયત્નો ઉલટા પડી શકે છે અને આનું કારણ તમારા સ્વાસ્થ્ય અથવા તમારી નાણાકીય પ્રવાહિતા, તમારી નાણાકીય પરિસ્થિતિ બની શકે છે. આજે કોસ્મોવાઇઝ ફક્ત કામકાજ બાબત 20 અને ફાઇનાન્સમાં 10% મળી રહ્યા છે.
જો કોઈ ખોટું જોખમ લીધું હશે તો તેનું પરિણામ આજે ભોગવવા તૈયાર રહેજો અને જો પરિસ્થિતિ સામાન્ય હોય તો તે વધુ ખરાબ ન થાય તેની કાળજી રાખજો. સ્વાસ્થ્ય બાબત આજે ખૂબ જ સાચવવાનું છે. માનસિક રીતે સજાગ રહેવું અને બને તેટલા વાદ વિવાદમાં ન પડવું. આજે ઘરમાં તમારે સામેથી પણ કોઈ જો અકળાઈને વાત કરે તો તમારે શાંતિ જાળવવી. સામાજિક અને પ્રેમ સંબંધોમાં આજે ફક્ત 20 અને 30% જ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તમે સાચા છો તેવું સાબિત કરવા માટે પ્રયત્ન ન કરતા ત્યાં સુધી સાચવવાનું છે. તો આગળ વધીએ અને જોઈએ સિંહ રાશિ વિશે. સિંહ રાશિના જાતકોને આજે વ્યાવસાયિક પ્રગતિમાં થોડી બ્રેક લાગી શકે તેમ જણાય છે. આજે કામકાજમાં 50% અને રિઝલ્ટ પરિણામ બાબત ફક્ત 40% કોસ્મો વાઇબ્સ મળે છે, જે તમારા પ્રગતિમાં કોઈ અવરોધ ઊભો થયો હોય તેમ દર્શાવે છે. આવી પરિસ્થિતિમાં તમારે તમારા પ્રયત્નો ચાલુ રાખવાના છે, જેથી વધુ કોઈ નુકસાનીમાં તમે ન ઉતરી શકો. આજે કોઈ પણ ખોટા સટ્ટાકીય કે ગણતરીપૂર્વકના જોખમથી પણ દૂર રહેવું સલાહભર્યું ગણાશે. સ્વાસ્થ્ય આજે 50% કોસ્મો વાઇબ સાથે સાધારણ જળવાઈ રહે. સામાજિક દ્રષ્ટિએ પણ 60 અને 70% પ્રેમ સંબંધોમાં કોસ્મો વાઇબ, જે તમને તમારા ઘરના મિત્રો, સગા સંબંધીઓ તરફથી ટેકો, સાથ સહકાર અપાવી શકે, પણ નાણાકીય પરિસ્થિતિને લીધે આ બધા સંબંધો પર અવળી અસર ન થાય તેનું ધ્યાન તમારે રાખવાનું છે. જોઈએ કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકોને આજનો સમય સાધારણ સામાન્ય પસાર થાય તેમ જણાય છે. જેવું કરશો તેવું પામશો. આજે વાણી ઉપર તમે સંયમ રાખજો. કામકાજમાં 50% અને વ્યાવસાયિક બાબતોએ, પરિણામ બાબતોએ 60% કોસ્મો વાઇબ્સ, જે તમારું કામકાજ ઠીકઠાક નિયમિત જે થતું હોય તે જાળવી રાખવામાં મદદ કરશે. સામાજિક, હેલ્થ, પ્રેમ સંબંધ આ દરેક બાબત 50% કોસ્મો વાઇબ્સ છે. જો તમે ચૂક્યા તો સામેથી અવળી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે, પણ તમે સંયમમાં રહેશો, શાંતિ જાળવશો તો આ સંબંધો સચવાઈ રહેશે અને યથાવત તમને પરિણામ મળશે. હવે આગળ જોઈએ તુલા રાશિ વિશે.
તુલા રાશિના જાતકોને જો સ્વાસ્થ્યમાં, કામકાજમાં, સંબંધોમાં ખૂબ જ તકલીફ, સમસ્યાઓ, વિપરીતતાઓ ઊભી થઈ હોય તો તેમાંથી બહાર આવવા માટે આજનો સમય ખૂબ જ ઉચિત જણાઈ રહ્યો છે. તમારી તકલીફ, તમારા જે વિરોધીઓ, તમારા દુશ્મનો, આ દરેક શાંત પડી શકે છે અને તમે તમારું ફોકસ, તમારું ધ્યાન કામકાજમાં કેન્દ્રિત કરી શકશો. 50% કોસ્મો વાઇબ્સ મળે છે. 40% કોસ્મો વાઇબ્સ જે ફાઇનાન્સ બાબત પૂરતા નથી, છતાં પણ તમને કોઈ સમસ્યાથી ઘેરાયેલા હોવ તો તેમાંથી બહાર નીકળવા માટેનો દિશાદર્શન સૂચવી શકે છે. સ્વાસ્થ્ય ફરીથી સામાન્ય થઈ શકે છે અને સામાજિક સંબંધો તેમજ પ્રેમ સંબંધોમાં પ્રેમ સંબંધો 70% કોસ્મો વાઇબ્સ સાથે બની શકે આજે ખૂબ જ સારા ખીલી ઉઠે અને તમારા જીવનસાથી તરફ તમને અથવા તેમને તમારા તરફ આકર્ષણમાં ખૂબ જ અનેરો વધારો થાય તેવું અનુભવાઈ શકે છે. હવે જોઈએ વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિના જાતકોને જે લાભ મળી રહ્યા હતા તેની સામે આજે તમે જો કોઈ ઊંધા ચત્તા કામ કર્યા હોય તો તેનો ગેરલાભ એવા પરિણામ મળવાની શરૂઆત ગણી શકાય છે. 100% કરિયર અને ફાઇનાન્સમાં જે કોસ્મોવાઇઝ મળ્યા હતા તે ઘટી અને 40 અને 30% મળી રહ્યા છે. તમે જો કોઈ બાબત ચૂક્યા અથવા કોઈ બિન સંવૈધાનિક કામ કર્યું તો આજે કોર્ટ કચેરી, ઝઘડા, મારામારી, કોઈ ષડયંત્ર, તમારા કોઈ વિરોધીઓ કારગત નીવડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ખૂબ જ સાવધ રહેજો અને આવી સ્થિતિમાં તમારું માનસિક સંતુલન ન ગુમાવાય તેનું પણ ખાસ ધ્યાન રાખજો. સ્વાસ્થ્ય સાચવવાનું છે. સામાજિક બાબતોએ પણ આજે તમારા સંબંધ તમે જો સારા કર્મો કર્યા હશે તો સાધારણ સચવાઈ રહેશે અને પ્રેમ સંબંધોમાં થોડું અંતર આવી શકે છે. તમારી અપેક્ષાઓ આજે ઓછી રાખજો. અને આગળ જોઈએ ધનુરાશિ વિશે. ધનુરાશિના જાતકોને લાભમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો હોય તેવું અનુભવાશે. આ તમારી વ્યસ્તતા વધારી શકે છે. કોસ્મો વાઇબ્સ કરિયર અને ફાઇનાન્સ ક્ષેત્રે વધી રહ્યા છે. 60%થી 70 અને 80% તરફ જઈ રહ્યા છે, જેથી તમારા પ્રયત્નોને મહત્તમ સારું પરિણામ મળી શકે છે. તો આજનો સમય પણ તમારી મહેનત યથાવત ચાલુ રાખજો. સ્વાસ્થ્યમાં 70થી 60%, સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ કોસ્મો વાઇબ્સ 60 તેમજ 50% મળી રહ્યા છે. તો બની શકે આજે તમે તમારું ધ્યાન કામકાજ બાબતે, વ્યાવસાયિક બાબતો તરફ વધુ કેન્દ્રિત કરવાને લીધે પ્રમાણમાં સંબંધો બાબત સમય ઓછો ફાળવી શકો, તો આ સંબંધો સાધારણ પણ જળવાઈ રહે અને તેમને ખોટું ન લાગે તેનો પ્રયત્ન કરશો તો કોઈ અડચણો ઊભી નહીં થાય. એકંદરે આજે વ્યાવસાયિક બાબતોનો મહત્તમ લાભ લેવા જેવો સમય જણાઈ રહ્યો છે. અને જોઈએ મકર રાશિ વિશે. મકર રાશિના જાતકોને આજે થોડો અવરોધ, થોડો વિરોધ, થોડી કઠિનાઈઓનો સામનો કરવો પડે તેમ જણાય છે. કામકાજ ક્ષેત્રે જે સરળતાથી કામ થઈ રહ્યા હતા તેમાં આજે સંઘર્ષ કરવો પડે. આજે ઉપરી અધિકારી તરફથી તમને વધુ કામ સોંપવામાં આવે, તમારા સહકર્મચારીઓ તરફથી પણ તમને જોઈએ એટલો સપોર્ટ ન મળે તેવું બની શકે છે અને ખૂબ જ મહેનત કરવા છતાં ધાર્યું પરિણામ મેળવવા માટે તમારી અપેક્ષાઓ કરતાં ઓછું પરિણામ મળે. સ્વાસ્થ્ય આજે સામાન્ય ઠીકઠાક જળવાઈ રહેશે. સામાજિક તેમજ અંગત સંબંધો પણ 50% કોસ્મો વાઇબ સાથે સાધારણ બની રહેશે, પણ તમે તમારા તરફથી પ્રયત્ન ચાલુ રાખજો અને આળસમાં રહીને કે ઉદાસીન થઈને આ સમય જવા ન દેતા. આગળ જોઈએ કુંભ રાશિ વિશે. કુંભ રાશિના જાતકોને આજનો સમય થોડો હૂંફ આપે તેવો, થોડો રિલીફ આપે તેવો જણાઈ રહ્યો છે. જો દુઃખદ પરિસ્થિતિઓમાંથી જો પસાર થયા હશો તો આજનો સમય તમારે કોસ્મો વાઇબ જે સારા મળી રહ્યા છે તેનો લાભ લેવા માટે ઉચિત જણાઈ રહ્યો છે. કામકાજ બાબતે 50 અને પરિણામ બાબતે 60% કોસ્મો વાઇબ્સ તમારી કાર્યક્ષેત્રે, તમારી કામ ઓફિસમાં પરિસ્થિતિઓ, વાતાવરણ થોડું સરળ બનાવે અને તમે જેટલી મહેનત કરશો તેમાં તમારી મહેનત કરતાં વધુ સારું પરિણામ અવશ્ય મળી શકે છે. સ્વાસ્થ્ય પણ એમાં સારો એવો સુધારો થઈ શકે છે અને તમને કામકાજ મહેનત કરવા માટે સક્ષમ અવશ્ય બનાવે. સામાજિક દ્રષ્ટિ અને પ્રેમ સંબંધોમાં 60 અને 70% કોસ્મો વાઇબ્સ જે ઘણા સારા કહી શકાય. તમારા સંબંધોમાં જો કોઈ ઉણપ આવી હોય, કંઈ ખોટું લાગ્યું હોય અથવા તમારા પ્રયત્નો અપૂરતા અનુભવાયા હોય તો આજે સમય છે આ બાબત મહેનત કરવાનો. તમારા વ્યાવસાયિક સંબંધો પણ સુધરશે, અંગત સંબંધમાં પણ ખૂબ જ ચમક આવશે અને આજે તમારા પ્રયત્નો તેમ તમારા પરિવારજનોને ખુશ રાખવા માટે જે કરશો તે અત્યંત સફળ રહી શકે છે.
અને જોઈએ આખરી મીન રાશિનું આજનું ભવિષ્ય. મીન રાશિના જાતકોને ખૂબ જ સાવચેત રહેવું પડે તેવો સમય જણાઈ રહ્યો છે. લગભગ દરેક ક્ષેત્રે કોસ્મો પાવર ઘટીને અચાનક ફક્ત 20% મળી રહ્યો છે અને સ્વાસ્થ્ય બાબત માત્ર 10% મળી રહ્યો છે. આજે જો તમે કામ ખાવા પીવામાં ધ્યાન નહીં રાખો તો ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે, પેટ ખરાબ થઈ શકે છે. તમારા અંગત સંબંધોમાં કોઈના બોલવા ચાલવાથી તમને દુઃખ થઈ શકે છે. આજે કામકાજમાં, ફાઇનાન્સમાં, તમારા વ્યાવસાયિક પ્રયત્નોમાં, કાર્યક્ષેત્રે કોઈ તમારા વિરુદ્ધ કાવતરું ઘડી શકે અથવા તમને અસહકાર, તમને કોઈ ખોટા કોન્ટ્રોવર્સી જેવામાં ભરાવી શકે. આ પ્રકારના આવું વાતાવરણ અથવા આવી ઘટનાઓ બની શકે છે. આજે ખૂબ જ સાવચેત રહેજો અને જ્યારે કોસ્મો પાવર અચાનક જ આટલો ઘટી ગયો છે તો આના માટે તૈયાર રહેવું તમારા માટે થોડું કઠિન બની શકે છે. તો આ હતું રાશિ ભવિષ્ય 4 જુલાઈ 2025નું. ફરી મળીશું. શુભમ.